નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા સુઈ ગયેલા લોનધારકોને અનોખી રીતે જગાડવાનો પ્રયાસ. વડોદરા શહેર બરાનપુરા વિસ્તારમાં આવેલ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા ખાતેદારોને લોન આપવામાં આવી હતી. જ્યારે લોન ધારકો દ્વારા અનિયમિત બેંકમાં હપ્તો ન ભરતા તેઓને જગાડવાનો પ્રયાસ અનોખી રીતે કરવામાં આવ્યો. આ બેંક દ્વારા જે લોકો બેંકના હપ્તા ન ભરતા, લોન ધારકો નિયમિત હપ્તો ના ભરતા તેઓના ત્યાં ઢોલ નગારા વગાડી જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ બેંક દ્વારા છેલ્લા 5 દિવસથી આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. ત્યારે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડના કર્મચારીઓ દ્વારા આજે ઘડિયાળ પોળ ખાતે લોનધારકોના ત્યાં જઈને ઢોલ વગાડવામાં આવ્યો હતો, જેમાં ઢોલ નગારાના અવાજ સાંભળી લોનધારક જાગે અને બેંકના ખાતા નિયમિત ભરે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે વડોદરા શહેરના ઘડિયાળી પોળ ખાતે ઢોલ નગારા વગાડીને લોન ધારકોને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
અમે શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળીમાંથી આવ્યા છે અને અમે રિકવરી કરવા માટે આવ્યા છે અને આજે જે રિકવરીનો વિસ્તાર છે એ ઘડિયાળી પોળ છે. જે લોકો હપ્તા નથી ભરતા અને ઘણા હપ્તા પેન્ડિંગ છે, ઘણી ટકોર કર્યા છતાં પણ નથી ભરતા, તો એમને જગાડવા માટે અમે અહીં ઢોલ લઈને આવ્યા છીએ.
આ મુહિમ માટે આ પ્રકારની મુહિમ કેમ કરવામાં આવી?
આ પ્રકારની મુહિમ એની માટે કરવામાં આવી છે, અમે ઘણી બધી ટકોર કરી છતાં પણ એ લોકો નથી ભરતા, તો હવે એ લોકોને કંઈક, એમને પણ કંઈક સ્ટ્રિક્ટ પગલાં લેવા પડે એ માટે અમે આ ઢોલ લઈને આવ્યા છે. આજે ઘડિયાળી પોળ વિસ્તારમાં આવ્યા છે.